તારીખ 4/10/2023ના રોજ મને આ કેસમાં સ્પેશિયલ પીપી તરીકે રાજ્ય સરકાર તરફથી નિમણૂક આપવામાં આવી અને ત્યાર પછી 17/10/2023એ ઝુલતા પુલની મેટર જે અમારી પીડીજે કોર્ટ મોરબી ખાતે ચાલે છે એમાં મારો એપિયરન્સ મેમો રજૂ થયો છે. આપણે બધા જાણીએ છીએ કે ઝુલતા પુલની જે દુર્ઘટના છે એની અંદર 135 લોકોના ડેથ થયા છે, 100થી વધુ લોકો ઇન્જર્ડ થયા છે. તો આખી તપાસ પોલીસે પૂરી કરી અને ચાર્જશીટ જે છે એ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું. ચાર્જશીટ જે છે એ તારીખ 23/1/23ના રોજ રજૂ થયું છે. 23/1/2023એ ચાર્જશીટ રજૂ થઈ ગયું છે. 367 જેટલા સાક્ષીઓ છે ચાર્જશીટમાં અને જે ચાર્જશીટ જે છે એ જોવામાં આવે તો 23/1/23એ ચાર્જશીટ રજૂ થયું, પછી કેસ કમિટ થાય છે સેશન્સ કોર્ટમાં. હવે ફોર્મ જે કેસની પ્રોસિજર છે એ ચાર્જશીટ થાય છે એટલે ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન્સનું અહીંયા ગઠન કરવામાં આવ્યું છે. એની અંદર બે ભાગ છે. 15 વિક્ટીમ એસોસિએશન વતી રાજકોટના એક એડવોકેટ જાડેજા સાહેબ સંભાળે છે અને બાકીના બે વકીલ સાહેબો છે રાહુલ શર્મા સાહેબ અને ઉત્કર દવે સાહેબ, એ હાઈકોર્ટમાંથી આવે છે. મેટરની શરૂઆત થાય છે ત્યારે સૌથી પહેલાં ભોગ બનનારના વકીલ તરીકે એક અરજી આપવામાં આવે છે કે આ કેસ જે છે એની અંદર રીઇન્વેસ્ટિગેશન કરવામાં આવે અને આમાં આઈપીસી 302નો ઉમેરો કરવામાં આવે. એ જે અરજી છે એ સૌથી પહેલાં ભોગ બનનારના વકીલ સાહેબે તારીખ 20/7/23ના રોજ નામદાર કોર્ટમાં આપે છે કે આ કેસમાં પોલીસે તપાસ નથી કરી બરાબર, 304 મુજબનો ગુનો નોંધ્યો છે, એમાં તરફથી અમારો જવાબ ફાઇલ થઈ જાય છે. ત્યાર પછી એનું હિયરિંગ ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશનના વકીલ સાહેબ ચાલુ કરે છે અને ચાલુ હિયરિંગ વખતે કોર્ટની ક્વેરી આવે છે અને એમને એમની દલીલ અટકાવી અને એ એમની જે મૂળ અરજી છે એમાં સુધારો માગતી એક અરજી આપે છે. પછી એનું હિયરિંગ થાય છે, એ એમની સુધારાવાળી અરજી નામદાર કોર્ટ રદ કરે છે. એટલે એ જે હુકમ છે જે તે વખતના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબનો એ એમણે હાઈકોર્ટમાં ચેલેન્જ કર્યો છે અને એ ત્યાં વિચારાધીન છે. હવે પરિસ્થિતિ અહીંયા એ છે કે એમની જે મૂળ અરજી છે જે એક્ઝિબિટ 5 નંબરથી પેન્ડિંગ છે કે 302નો ઉમેરો કરવામાં આવે, એનો અમે જે તે વખતે જવાબ ફાઇલ કરી આપ્યો છે, એનું હિયરિંગ થતું નથી. જ્યાં સુધી એ અરજીનો નિર્ણય નહીં થાય ત્યાં સુધી ચાર્જ ફ્રેમ નહીં થાય, ત્યાં સુધી કેસ આગળ નહીં ચાલે.
એ પેન્ડિંગ છે. એ દરમિયાન વિક્ટીમ એસોસિએશનના જે બાકીના 15 સભ્યો છે એમણે અલગ વકીલ હાયર કર્યા છે. એમના વકીલ સાહેબ ગઈ મુદતે અરજી આપે છે, કોઈ પ્રભાતસિંહ કરીને સાહેબ છે, એમની સહીથી કે આ કેસ દીપભાઈ બે અરજીઓ આવે છે કે એમની સામે 302નો ઉમેરો કરવો. એનો અમે આ જવાબ વિગતવારનો ફાઇલ કરી આપ્યો છે. હવે આ જે અરજીઓ પેન્ડિંગ છે એનોથી વધુ મુદતો કુલ અહીંયા પડી છે. હાર્ડલી વિક્ટીમ એસોસિએશનના વકીલો જે અમદાવાદથી આવે છે 2 કે 3 વખત આવ્યા છે, બાકીને કોઈ મુદત એમના કારણે આ મેટરમાં ચાર્જ ફ્રેમ નથી થતો અને કેસ ઓપન નથી થતો, એવું મને વ્યક્તિગત લાગે છે. બીજું કે એમણે પહેલી અરજી આપ્યા પછી એમણે બીજી બે અરજી આપી છે કે આ કેસની અંદર 302નો ઉમેરો કરવો કે કેમ, એનું જ્યારે હિયરિંગ થાય ત્યારે અમને ભોગ બનનારને સાંભળવા, અમે ભોગ બનનારને સાંભળવા એવી એક અરજી છે. અને બીજી અરજી એમની એવી છે કે આરોપીને સાંભળવા નહીં, આરોપીને સાંભળવા નહીં એવી અરજી કોર્ટે રદ કરી અને ભોગ બનનારને સાંભળવા એવી અરજી મંજૂર થઈ. એટલે જે સ્ટેજ કોર્ટનું ચાલ્યું આવ્યું ચાર્જશીટની તારીખથી, એમાં સરકાર તરફે દરેક દિવસે હાજર રહી અને દરેક સ્ટેજ પૂરા કર્યા છે. ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન સાથે આજે લાગણીથી જોડાયેલા છે. એમ લોકોને ન્યાય મળે, એમને સંતોષ થાય એવી રીતે પ્રોસિક્યુશન તરીકે અને તપાસ કરનાર અધિકારી તરીકે પૂરેપૂરી મદદ કરવાની અમારી માનસિક તૈયારી છે. આખી ઘટનાક્રમમાં જે મેટર ડિલે થઈ રહી છે એ સરકાર તરફે, પ્રોસિક્યુશન તરફે કોઈ પણ બાબતથી ડિલે કરવામાં નથી આવી, કોઈ પણ મુદત માગવામાં નથી આવી. આપને આ જણાવી દઈ કે આજે તારીખ છે ઝુલતા પુલમાં, એની અંદર અમે આ કેસ ઝડપથી ચલાવવો, ડે બાય ડે ચલાવવો એવી અમે અરજી આપી છે. રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે આ કેસ ઝડપથી ચાલે અને ભોગ બનનાર જે લોકો છે એને પૂરતો ન્યાય મળે. સરકાર તરફથી જે જે ગાઈડલાઈન આપવામાં આવી રહી છે એ બધી વિક્ટીમ એસોસિએશન સાથે માનવીય વ્યવહારથી આપવામાં આવી છે. પણ દુઃખની વાત છે કે અમુક લોકો પોતાના વ્યક્તિગત કે રાજકીય બાબતોને પડદા પાછળ રાખી અને આખી ઘટનાને ખોટી રીતે હાઇલાઇટ કરવામાં આવી રહી છે. અમે સરકાર તરફે રેકર્ડ ઉપર અરજી આપી છે કે આ કેસ દરરોજ ચલાવવા તૈયાર છીએ, ડે બાય ડે. અમે કોઈ મુદત માગવામાં મતમાં નથી, અમારું કોઈ સ્ટેજ બાકી નથી. આજે જ જે એમને અરજી આપેલી અમે આજે હિયરિંગ કરી લેવા તૈયાર હતા, પણ નામદાર કોર્ટે એમની ટ્રાન્સફર થવાને કારણે આ મેટર આવતીકાલ ઉપર એડજોર્ન કરી છે. કાલે જે તારીખ આવશે ફરીથી સરકાર તરફે અમારી પૂરી માનસિકતા છે. એટલે ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન્સે પોતાના વકીલ જે સાહેબો રાખેલા છે એ વકીલ સાહેબોએ જે અલગ અલગ અરજીઓ કોર્ટમાં કરેલી છે જે વિચારાધીન છે અને કાયદા મુજબ જ્યાં સુધી એ અરજી ડિસાઇડ નહીં થાય ત્યાં સુધી ચાર્જ ફ્રેમ નહીં થાય, ચાર્જ ફ્રેમ નહીં થાય ત્યાં સુધી કેસ આગળ નહીં ચાલે. આ પરિસ્થિતિ છે.
જો ચાર્જ ફ્રેમ થશે તો રોજે રોજ કેસ ચલાવી શકાશે. એટલે મારી તમારા માધ્યમથી હું ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશનના મિત્રોને કહું કે તમે જલ્દી ચાર્જ ફ્રેમ થાય, એમના વકીલ સાહેબોએ જે અરજીઓ આપી છે એનો જલ્દી હિયરિંગ કરી લે, જલ્દી નિકાલ કરી લે, તો આપણે આ કેસ ઝડપથી ચલાવી શકીએ. જ્યાં સુધી તો આ આખો જે ઘટનાક્રમ છે, કેટલી તારીખો કોણે લીધી એક નામદાર કોર્ટનું પ્રોસિડિંગ બોલે છે, કેટલી મુદતોમાં એમના વકીલ સાહેબો હાજર ગેરહાજર રહ્યા, અમે હાજર ગેરહાજર રહ્યા, આ બધી વસ્તુ રેકોર્ડ ઉપર છે. જાન્યુઆરી મહિનામાં ચાર્જશીટ થાય છે. જે અરજી આપેલી છે એ આજની તારીખે નામદાર મોરબી કોર્ટમાં વિચારાધીન છે. જ્યાં સુધી એ અરજીનો ઓર્ડર નહીં થાય ત્યાં સુધી અરજી મંજૂર કરશે તો ચાર્જનો ઉમેરો થશે, અરજી નામંજૂર થશે તો કેસ આગળ ચાલશે. નામદાર કોર્ટ પણ મુદત આપવાના મૂડમાં નથી. ગઈ મુદતે પણ એમને વિક્ટીમ એસોસિએશનના જે વકીલ સાહેબો છે એમને વ્યક્તિગત રીતે કીધેલું છે કે તમે કેસ ચલાવી લ્યો, તમારી અરજીના કારણે આ ખેંચાઈ રહી છે. આ બધી બાબતો રેકોર્ડ ઉપર છે. એટલે ફરીથી હું જણાવી દઉં કે મોરબી ઝુલતા પુલના કેસમાં જે કંઈ તપાસ થઈ રહી છે એ યોગ્ય થઈ છે અને આજની તારીખમાં જે ડોક્યુમેન્ટરી એવિડન્સ, સીટનો રિપોર્ટ, આ બધું જે આવ્યું છે, એટલે ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન જો સહકાર આપશે, અમારા લાઇઝનમાં રહેશે એવી અપેક્ષા હોય અમને પણ, તો જ આપણે ન્યાય સુધી પહોંચી શકીએ. પોલીસે પોતાની ફરજ બરાબર નિભાવી છે. હવે કેસ ઓપન થાય અને સાક્ષીઓ જે બોલાવવાના છે, 367 જેટલા સાક્ષીઓ છે, એટલે કેસ ચાલવામાં સ્વાભાવિક રીતે ડિલે થાય કોઈને કોઈ કારણસર. એટલે અમારી સરકાર તરફે રેકોર્ડ ઉપર અરજી આપીને કોર્ટને વિનંતી કરી છે કે સાહેબ, આમાં આ કેસ જે છે કે આ અરજી આપવાનું કારણ એટલે છે કે વિક્ટીમ એસોસિએશનને એવું ન થાય કે અમારો વરસ થવા છતાંય કેસ ચાલતો નથી, અમારી મેટર આગળ નથી ચાલતી. તો આ બધી બાબતોને ધ્યાને રાખી અને એમના સંબંધો અને લાગણીને ધ્યાને રાખી અને અમે આ કેસ અમે ડે બાય ડે ચલાવવા માટે તૈયાર છીએ.